તારી ચાલાકી બધી બંધ કર હરકી વાત કર ગોળ ગોળ વાત નહી હે આ બધા આદિવાસીઓ છે એટલે તું શું આમ છે નિર્ણય લે તું હા કાલે સમય માંગ્યો તો ને સમય લઈને આવ્યા છે બોલ બધી ગોળ ગોળ વાત નહીં કરતું બધી હોશિયારી ઉતારી દઈ હું અમે હમણાં એવું હમત તો નહીં હા આ ડ્રાઈવરો બાર થી લાવીને અમદાવાદ થી ડ્રાઈવર લાવીને અહીંયા ચડાવે એટલે સમજે તું આ લેન્ડ મુજરો છે એની જમીનો ગઈ છે અહીંયા રોજગારી આપવાની સરકારે બાહેદરી આપી છે અને તમારા જેવા કંપની વાળા આવીને અમારા લોકોનું શોષણ કરે આદિવાસીઓનું કોઈ ચલાવે નહી ઊંધા પાડી દે હું બંધ થાય તમારી આ બધી હમત તો નહીં તું નિર્ણય લે હજુ તે હાજે સમયમાં આખો તો ને આપ્યો સમય હમણાં નિર્ણય લે નહીં હજુ મહિના પછી વિચારીશું એટલે સમજે હું તું નક્કી કર હમણાં તે આ પગાર સ્લીપ તારી છે એ કંઈ અમે નથી બનાવી બાવીસ હજાર નવસો સિત્યાસી હોય ને બધી હોશિયારી ઉતરી જાય અહીંયા પોતાની ને તમારા બધા હોશિયાર હમતતા હોય ને એ અમારે ત્યાં બનેલું છે બધું વસ્તી અમારી છે જમીનો અમારી ગયેલી છે ને અમને તું ગોળ ગોળ વાત નહીં કરે એટલે તું એવું માનતો હશે કે આવી કરી નીકળી જવા મારી કંપની વકરો જતો રેવા બધા ધંધા બંધ કરી દેજે હા એ ટાઈમ ગોળ ગોળ વાત જ નહીં કરવાની જે હોય તે ચોખ્ખી વાત કર મહિના પછી ડિસિઝન લઈશું થશે તો કરીશું એ બધી તારી બંધ કરી દે મહિનો હમણાં તારા લેટર પર લખીને આપી દે ચાલ આ તારીખેથી અમે કરી દઈશું વાત થાય પૂરી બરાબર છે એવી ગોળ ગોળ વાત નહીં કરવાની અમને હા ભાઈ નથી અમે અહિયાં લખી આપ ચાલ મહિનાની કઈ તારીખ થી કરે છે તું લખી આપ ગોળ ગોળ વાત નહીં કરવાની ફિક્સ ટાઈમ લિમિટ લખી મંગાવ આપણા લખી આપ મંગાવ લેટર ઓ ભાઈ મંગાવ લેટર મોડાની જોયા કરો તમે ગોળ ગોળ વાત કરો છો એટલે કેટલા અમે છ દિવસથી આ બેઠા છે હજુ તમને વિચારણાની સમય જોઈએ છે જણાવ વાત કરો જે વાત કરો અમે તમારે શરણોમાં જઈએ તમારે જે કરવું હોય તો બંધ કરી દો બસ હમણાં એક બી બસ નહીં એક બી બસ નહીં કાઢતા પ્લીઝ મને સાંભળશું એક વાત હા એક બી બસ નહીં કાઢતા હમણાં સાંભળો છો ને મને હા તમને સાંભળજો હા એક બસ અમારી અમારી એ જેવા કર્મચારી એવા અમે જે કર્મચારી છે તો અહીંયા હું કરવા બેઠા છું બોલાવ માલિકને છ દિવસથી તમે કર્મચારીઓ ધકમારામાં અમારી સાથે વાત કરવા આવો છો બોલાવ માલિકને કર્મચારી છે વાળા તો શું કરવા અમારી સાથે માથાકૂટ કરવા આવો છો બોલાવ માલિકને જ્યાં હોય ત્યાંથી એને ખબર નથી અહીંયા કર્મચારીઓ ધરણા પર છે જ્યાં બેસીને ધંધા કરે છે કર્મચારી છે એટલે અમને પણ છો તમે ગુજરાત નું કોણ આંબાડે છે ભાઈ તો વાત કર વાત કર તું બેહીન અમારા મોડા ની જોયા કર વાત કર કર્મચારીઓ અમે